સિદ્ધનાથ પ્રાકૃતિક ફાર્મ, લકુમ નારાયણભાઈ ગંગારામભાઈ, ગામ ચુડા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. પંચસ્તરીય મોડલ કે જેમાં 5થી પણ વધારે પાકોનું વાવેતર. આ જોઈ રહ્યા છીએ આપણે મરચી છે, જેમાં ગ્રીન કમાન્ડો ગ્રુપમાંથી 10 પરની અર્ક મળેલ, તેનો 2 વાર છંટકાવ કરેલ છે. મરચી પ્લસ પપૈયા. રીંગણી, ટમેટી, ફુલાવર, ટમેટી અને મકાઈ. મરચી અને મકાઈ. હજુ આમાં સૂરજમુખી અને તુવેર એ ઉગશે, એનું વાવેતર થઈ ગયું છે.
જય ગૌ માતા. મધુરમ પ્રાકૃતિક કૃષિ, ખોલડિયા. આપ જોઈ શકો છો કે પાક ફેરબદલ હોવા છતાં પણ સારામાં સારી રીતે ધરતી માતાને લીલી ચાદર ઓઢાડી શકીએ છીએ, જેને આપણે આચ્છાદન કહીએ છીએ. એનો સંપૂર્ણપણે ડેમો અહીંયા આ મધુરમ પ્રાકૃતિક કૃષિની અંદર થયેલ છે, જેની અંદર કપાસ, આંતરપાકની અંદર તરબૂચ, કાકડી, મગ, મઠ, મકાઈ, ચોળી, તલ જેવા પાકોનું વાવેતર કરેલ છે.
જેના થકી સ્ટેપ બાય સ્ટેપ આપણને પ્રોડક્શન પણ મળતું રહેશે. અત્યારે કાકડી ચાલુ છે, કાકડી પછી તરત તરબૂચ ચાલુ થાય, તરબૂચ પૂરા થશે કે તરત મગ, મઠ અને અડદ, એના પછી તલ. જો વરસાદ વધારે સારો થાય તો તલ ન થાય, પણ આચ્છાદન અલગ અલગ પ્રકારનું ડેબ્રિજ જે છે એ ધરતી માતાને મળે, જેનાથી કાર્બનની વધારે માત્રા થઈ શકે છે. જય ગૌ માતા.